Vadodara મહાનગરપાલિકા દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગ ઝુંબેશની શરૂઆત આજથી કરવામાં આવી છે, જે અંતર્ગત સયાજી ગેટ નંબર ત્રણ પાસે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભારત સરકારના જળશક્તિ વિભાગના જળસંચય અભિયાન અંતર્ગત કેચ the rain શીર્ષક હેઠળ વડોદરા મહાનગરપાલિકા દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગ ઝુંબેશની શરૂઆત આજથી કરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ સયાજી ગેટ નંબર ત્રણ ખાતે gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોનીના હસ્તે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપ વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ચૈતન્ય દેસાઈ, પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત કોર્પોરેટરો, કમિશનર દિલીપ રાણા સહિત વહીવટી વિભાગના અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મેયર પિંકીબેન સોનીએ મશીનરીનું પૂજન કર્યું હતું, જે બાદ શ્રીફળ વધેરીને મશીન શરૂ કરી વોટર રિચાર્જિંગ વેલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. અંદાજિત વીસ કરોડ રૂપિયાના ખર્ચે વડોદરા શહેરમાં પાંચસો ઉપરાંત આ પ્રકારની રિચાર્જિંગ વેલ બનાવવાનું આયોજન છે, તેવું મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું છે.
વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ બનાવવાનો શુભારંભ અહીંયા કમાટી બાગથી થયો છે. પચીસેક મશીન ડેલી ચાલશે અને લગભગ પાંચસોથી પણ વધારે રિચાર્જ વેલ નેક્સ્ટ ત્રણથી ચાર મહિનામાં થાય એવો અમારો પ્રયત્ન છે. સાથોસાથ જે પ્રાઇવેટ બિલ્ડિંગ્સમાં જે રિચાર્જિંગ સ્ટ્રક્ચર્સ બનાવ્યા છે, હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર બનાવ્યા છે, એને પણ ક્યાંક જરૂર પડશે તો અમે રિપેર કરી આપશું. વધારાના બનાવવાના હશે તો પણ લો લેઇંગ એરિયામાં અમે બનાવવાના છીએ. જેટલા લો લેઇંગ એરિયા આઈડેન્ટિફાય થયા છે ત્યાં પણ અમે આ જાહેર જગ્યા પર વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર બનાવવાના છીએ. બ્રિજ ઉપર જે પાણીથી જે રનઓફ નીચે આવે છે એમાં પણ પાઇપિંગ કરી એના ડક્ટ મારફતે એક ડેડિકેટેડ જગ્યાએ પાણી બ્રિજનું નીચે ભૂગર્ભમાં ઉતરે એની માટેનું આયોજન છે. એટલે તળ પણ ઊંચા આવે અને સાથોસાથ રેન પણ, રેનની અસર પણ ઓછી આવે, વોટર લોગિંગ ઘટે એના પ્રયત્નો છે અને અમે આમાં કરી રહ્યા છીએ.
વરસાદની બદલાતી પેટર્નના કારણે, અતિ વરસાદના કારણે પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો, ત્યારે લગભગ બસો ચોત્રીસ જેટલા એવા સ્પોટ ડિફાઇન કરવામાં આવ્યા હતા જ્યાં ભારે વોટર લોગિંગની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે આ વોટર રિચાર્જ વેલ દ્વારા વડોદરા શહેરના ભૂગર્ભ ભૂગર્ભ જળની જળનું લેવલ ઊંચું લાવવા, એટલે એક પર્યાવરણલક્ષી અભિગમને અપનાવતા અને ભારત સરકારના આ જળ સંચય શક્તિ વિભાગના કાર્યક્રમોનું આયોજન આજથી વડોદરા શહેરમાં આજે ખાતમુહૂર્ત થયું છે. આજથી લગભગ એક સાથે પચીસ જેટલા સ્થળોએ આ રીતે કામગીરી કરવામાં આવશે. એના માટે જરૂરિયાત પડતી જે પણ સાધન સામગ્રી આવશે તેમ તેમ અલગ અલગ સ્થાનોએ એક સાથે પચીસ જેટલા સ્થળોએ આ કામગીરી કરવામાં આવશે.
વડોદરા માટે ગર્વની વાત છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આખા ગુજરાતમાં સૌપ્રથમ વખત એકી સાથે પાંચસો જેટલા રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા બોર કરીને વડોદરામાં વરસાદમાં આવતું પાણી સંગ્રહ કરવાનું અને તેની સાથે સાથે વડોદરાના ગયા વખતની જે પૂરથી નાગરિકોને તકલીફ થઈ હતી, તકલીફ દૂર કરવા માટે જ્યારે વીસ કરોડના ખર્ચાથી કોર્પોરેશન દ્વારા પાંચસોથી વધારે બોરવેલ બનાવવાનું જ્યારે શરૂ કર્યું છે, ત્યારે સૌપ્રથમ તો કોર્પોરેશનના તમામ પદાધિકારીશ્રીઓ અને વહીવટીતંત્રને અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં જ્યાં જ્યાં પણ પાણી ભરાતું હશે, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતું હશે, એ વિસ્તારની યાદી આપના વિસ્તારના જે નગરસેવકો હશે તેમને આપશો તો તે વિસ્તારમાં પણ તાત્કાલિક બોર બનાવવામાં આવશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.